હલો મિત્રો, જય માતાજી. આ બાકરોલ ફેક્ટરીનું લેબર રૂમની ડિઝાઇનો છે. આ એની એન્ટ્રી છે. આ એનો કોમન બાથરૂમ છે. આ એની ડિઝાઇન, વોલ ટાઇલ્સ લાગી ગઈ, ફ્લોર બાકી છે. આ લેબર રૂમ સીડી છે, અહીંથી એન્ટર થવાય છે. અહીંથી ફર્સ્ટ ફ્લોર જવાશે. આ ફર્સ્ટ ફ્લોર આવ્યું. અહીંથી સેકન્ડ ફ્લોર જવાય છે, એ પછી જઈએ. આ મીટર રૂમ છે, જેમાં કોટા સ્ટોનનું મલ્ટીપર્પઝ પ્લેટફોર્મ બનાવેલું છે, જે સળંગ લાંબુ છે. હવે અહીંથી સેકન્ડ ફ્લોર જવાય છે. આ સેકન્ડ ફ્લોર છે. અહીંથી ટેરેસ ઉપર જવાય છે. આ ટેરેસનો એન્ડ છે. અહીંથી જોવામાં સીડી આવી દેખાય છે. આ લેબર રૂમમાં આપણી એન્ટ્રી થશે અહીંથી ને. આ લેબર રૂમ છે. આ એનો ફ્લોર લાગેલો છે. ટોટલી દરવાજા આપણે ગ્રેનાઇટના આપેલા છે, જે કે આગળ વિડીયોમાં જોશો તમે. આ ચોકડી છે, વોશ એરિયા, જેમાં ચોકડી આ વન છે, એની સામેની સાઈડ બીજી આવી છે. આ કોમન બાથરૂમ છે. આ કોમન ટોયલેટ છે.
આ ગેસ્ટ રૂમ છે. ગેસ્ટ રૂમનો દરવાજો, આ એની બારી છે. આગળ લેબર રૂમ માટેનું છે, પેન્ટ્રી ને એવું. આ ગેસ્ટ રૂમ છે, જેમાં એટેચ બાથરૂમ આપેલો છે. એની ફ્રેમ છે. આ એની પેન્ટ્રી છે, કિચન પર્પસ ઉપયોગ થાય એના માટે. આ લેબર રૂમ વન આવ્યો. ટોટલ બે રૂમ છે લેબરના અને એક ગેસ્ટ રૂમ, એમ કરીને ત્રણ રૂમ છે. આ સેકન્ડ રૂમ.